આજ તો પાછા K T M લઈને ઉપડી ગયા ધ્રાંગધ્રા બાજુ. સિર્ફ તુમ. ધ્રાંગધ્રા અંદર આવીને દાદા પાસે થઈને આવતા રહ્યા લાલ થડે. લાલ થડાની સામે તમને માની કૃપા નામની દુકાન મળી જશે. પહેલા તો દુકાને આવીને પંકજભાઈ કરી નાખી રામ રામ. અહીંયા તમને હોલસેલ ભાવે કાપડ મળશે, એ પણ વજન ઉપર. કાપડમાં તમને કોટન, રિવોન, ટુ ટોન, ફોઇલ પ્રિન્ટ તેમજ તેના પટ્ટા પણ મળી જશે.
ठीक है।
હજારમાં દસ, સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, સેલ લાગ્યો છે સાતમ આઠમ માટે. હજારમાં દસ પીસ, સો રૂપિયા.
ધ્રાંગધ્રામાં દુકાન છે પણ સાથે સાથે ઘરે પણ વેપાર કરે છે. ઘરે જવા માટે નવયુગથી આવતી રહેવાનું હરિપર રોડ ઉપર. નાલું ટપીને થોડુંક આગળ હાલીને પંચરવાળાની દુકાને વરી જવાનું. પાંચ નંબરની શાળાથી થોડુંક આગળ હાલીને સર્વોદય સોસાયટીમાં તમને વહાણવટી કૃપા મળી જશે. ઘરે આવીને જામફળ ભારી ગયું, જલ્દી ખિસ્સામાં નાખી દે, ઘરે જઈને ખાવા થાય છે. મેન વેપારી પંકજભાઈના પપ્પા સાથે રામ રામ કહીને તમે કાપડ જોઈ લો.
જો, દરેક પ્રકારનું કાપડ આપણે હોલસેલ અને રિટેલ આપશું. એમાં પ્લેન અને પ્રિન્ટ, રિવોન, કોટન, ટુ ટોન, બધી રીતના કાપડ આપણે ત્યાં હોલસેલ અને રિટેલ મળશે. આ રીતના લાંબા ટાંકા હશે, આ વજન ઉપર મળશે. બધું ફ્રેશ માલ, ક્વોલિટી વાળું.
સુરત કરતા પણ સસ્તી કુર્તી મળી જશે, એ પણ માત્ર નેવું અને સો રૂપિયાથી ચાલુ.